તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. એને દીધેલ કોલ તે ભૂલી ગયા, જૂઠી માયાના મોહમાં ઘેલા થયા. ચેતો ચેતો શું ભૂલ્યા છો ભાન, જીવન થોડું રહ્યું. બાળપણ જુવાની અડધું ગયું, નહીં ભક્તિ માર્ગમાં પગલું ભર્યું. હવે બાકી છે તેમાં દ્યો ધ્યાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. પછી ગઢપણમાં ગોવિંદ ભજાશે નહીં, લોભ વૈભવ ધન તજાશે નહીં. બનો આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. જરા ચેતીને ભક્તિનું ભાતું ભરો, કંઈક ડર તો પ્રભુજીનો દિલમાં ધરો. છીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. બધા આળસમાં દિવસો વીતી જશે, પછી ઓચિંતું યમનું તેડું થશે. નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. એ જ કહેવું યાદાસનું દિલમાં ધરો, ચિત રાખી ઘનશ્યામને સ્નેહે સ્વરો. ચાલો ચાલો ભક્તિનું સુકાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન.